કલાત્મક દાગીના અને શુદ્ધતા બાબતે વિશ્વસનીયતા પ્રાપ્ત કરનારા એન.પી.જે. જ્વેલર્સનો બીજો ભવ્યથી ભવ્ય શોરૂમ કતારગામ લક્ષ્મી એન્કલેવ ગજેરા સ્કૂલ પાસે શરૂ કરવામાં આવ્યો છે. તેની પર આપણે નજર કરીએ. છેલ્લા પચીસ વર્ષથી શહેરીજનોનો વિશ્વાસ સંપાદન કરનાર એન.પી.જે. જ્વેલર્સ લોકોની માંગણીને માન આપી વધુ એક શોરૂમ કતારગામ ખાતે શરૂ કરાયો છે. આ શોરૂમનું ઉદ્ઘાટન સુરત મનપાના મેયર હેમાલીબેન બોઘાવાળાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અનેક લોકો હાજર રહેવા પામ્યા હતા. છેલ્લા પચીસ વર્ષથી શહેરીજનોની મનગમતી અવનવી ડિઝાઇન, કલાત્મક દાગીના, શુદ્ધતા, મોહકતા અને પ્રામાણિકતાને કારણે એન.પી.જે. જ્વેલર્સ પ્રગતિના પંથે જઈ રહ્યો છે. આ શોરૂમના શુદ્ધ કલાત્મક દાગીનાને કારણે લોકો ભારે વિશ્વાસ પણ કરી રહ્યા છે. આ અવસરે શહેરના મેયર હેમાલીબેન બોઘાવાળે જણાવ્યું હતું કે છેલ્લા પચીસ વર્ષથી લોકોનો વિશ્વાસ સંપાદન કરી એન.પી.જે. જ્વેલર્સ વિશ્વાસ મળી રહ્યો છે. મહિલાઓ માટે ખાસ વિવિધ પ્રકારના દાગીના અહીં મળે છે. આ અવસરે આ શોરૂમના સંચાલકોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
એન.પી.જે. જ્વેલર્સના આજના ઉદ્ઘાટન પ્રસંગે હું મહેન્દ્રભાઈ, કિશનભાઈ અને સાથે રવિવારની શુભ સવારમાં ખૂબ સુંદર મહિલાઓના આજના કાર્યક્રમમાં ઉદ્ઘાટન પ્રસંગે હું એન.પી.જે. જ્વેલર્સને હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. છેલ્લા પચીસ વર્ષથી લોકોના હૃદયમાં અને ખાસ કરીને મહિલા શૃંગાર કરતી હોય ત્યારે ખૂબ સરસ મહિલાઓને લગતી અહીંયા જે પણ વિવિધ આઇટમો દ્વારા આ પચીસ વર્ષના એમના અવસરને હું દીપાવું છું દીપ પ્રાગટ્ય થકી અને એમને શુભેચ્છા આપું છું કે જન જન સુધી એમની આ સુવાસ ફેલાય અને અહીંયાથી સ્ત્રી તત્વ અને મહિલા સુંદરતાનું એક આભૂષણ રૂપે આખા શહેરમાં આ એન.પી.જે. જ્વેલર્સના માધ્યમથી તેઓ ખૂબ પ્રચલિત થાય. ધન્યવાદ અને ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છા.
સુરત મનપાની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પરેશ પટેલે પણ આ પ્રસંગે જણાવ્યું હતું કે સુરતમાં એન.પી.જે. જ્વેલર્સ ડિઝાઇન માટે તેમની જ્વેલરી ખૂબ જ પ્રખ્યાત છે.
સુરત શહેરમાં એનપી જ્વેલર્સ આપણા અહીંયા ઘણા બધા મિત્રો હું જોઈ રહ્યો છું કે એવો ખુશી છે એમને કે જે પ્રકારની જ્વેલરી એ આપે છે એ ઘણા ઓછા જ્વેલર્સો આપે છે. ડિઝાઇનિંગ માટે એમની જ્વેલરી વખણાય છે અને અમે એમને શુભેચ્છા પાઠવીએ છીએ કે એમનો શોરૂમ બેની જગ્યાએ બાવીસ થાય, સુરતની સુરતની બહાર જાય, મહારાષ્ટ્રમાં જાય અને દરેક જગ્યાએ પ્રસરે એવી અમે અમારી સુરત મહાનગરપાલિકાની ટીમ તરફથી, મેયરશ્રી અમારી સાથે ઉપસ્થિત છે, અમે બધા ભેગા મળીને, અમારા કાળુભાઈ પણ અહીંયા છે, કશે આમ તેમ છે, અને કાળુભાઈની બી હાજરીની અમે નોંધ લઈ લઈએ છીએ. કાળુભાઈ આવો. અને કાળુભાઈ કાળુભાઈ અમારા મહામંત્રી છે ભારતીય જનતા પાર્ટીના, અને અમે બધા ભેગા થઈને એવા આશીષ આપીએ છીએ કે તમે ઝડપથી વધો અને અને ઘણા ઘણી બધી જગ્યાએ તમારા સ્ટોર્સો બને અને સુરત શહેરને નવી જ્વેલરીની ડિઝાઇન તમે પીરસો એવી આપ સૌને અમે શુભેચ્છા પાઠવીએ છીએ. સૌને અભિનંદન.
શોરૂમના સંચાલકે જણાવ્યું હતું કે મારા ફાધરના સાથ સહકારથી અમે છેલ્લા પચીસ વર્ષથી આ શોરૂમ સફળતાપૂર્વક ચલાવી રહ્યા છે. લોકોની માંગ મુજબ અમે કામ કરીએ છીએ. અમારે આ પ્રીમિયમ જ્વેલરી શોરૂમમાં ગ્રાહકને રોજેરોજ કંઈક નવું માંગી રહ્યા છે, તેમની માંગ મુજબ અમે કામ કરી રહ્યા છીએ અને એટલે જ ભવ્યથી ભવ્ય શોરૂમ કતારગામ ગજેરા સ્કૂલ પાસે શરૂ કરાયો છે.
કૃષ્ણ કલથિયા.
આપે જ્યારે આપની બીજી શાખાનું ઉદ્ઘાટન કર્યું છે, આપને કેવી લાગણી અનુભવી રહ્યા છો?
ખૂબ જ ખુશીની લાગણી અનુભવીએ છીએ. છેલ્લા મારા ફાધર આ બિઝનેસમાં અમે પચીસ વર્ષથી આમાં કામ કરી રહ્યા છીએ અને ખાસ અમે અમારી જ્વેલરીને એક કોઈ પણ બ્રાઇડલ હોય તો એના મનમાં શું હોય, એ કેવી એ દિવસ માટે એ શું વિચારતા હોય, એને અનુલક્ષીને અમે જ્વેલરી બનાવીએ છીએ અને અમે ગુજરાત લેવલનું કલેક્શન રાખીએ છીએ. ખાસ કરીને અમે આ જ્યારે શોરૂમના ઓપનિંગનું વિચાર્યું ત્યારે આ અમારો પ્રીમિયમ જ્વેલરી સ્ટોર છે. અમારો જે એનપીજે જ્વેલર્સ આશ્રમ રોડ પરનો છે તેને અમે રૂટીન સ્ટોર ગણ્યો છે અને આ અમારો ગુજરાત લેવલનો પ્રીમિયમ જ્વેલરી સ્ટોરમાં અમે આને સ્થાન અપાવવા માંગીએ છીએ. તો એની અમે ખૂબ ડિઝાઇન બાબતે અને કસ્ટમરો જે વિચારે છે એ આપવા માટે અમે ખૂબ જ મહેનત કરી રહ્યા છીએ.
પ્રીમિયમ જ્વેલરી આપનો જે શોરૂમ બનાવે છે એમાં કયા પ્રકારની આપણે આધુનિક સગવડો ઊભી કરી છે?
આ આ જે શોરૂમ છે એ ભવ્યતા, દિવ્યતા અને શ્રેષ્ઠતાથી છલકાતો શોરૂમ અમે બનાવ્યો.
આપ લોકોને, તમારા ગ્રાહકોને શું નવું પીરસશો?
અમે અમારા અમારા ગ્રાહકોનો અમારી સાથે પચીસ વર્ષનો વિશ્વાસ અને પચીસ વર્ષથી અમારી સાથે ગ્રાહકોનું ખૂબ જ બહુ મોટું ઝુંડ છે, તો અમે એ કસ્ટમરોને રોજ રોજ નવું આપવા માંગીએ છીએ. જ્યારે પણ કસ્ટમરની એન્ટ્રી થાય ત્યારે અમારો હાર્ટબીટ એ જ છે કે કસ્ટમરને અમે શું નવું આપી શકીએ અને ખાસ કરીને અમારા કસ્ટમરોનો વિશ્વાસ અમારી પર જે પચીસ વર્ષથી બની રહ્યો છે એને અમે બીજા વધારે વધારે વિશ્વાસથી અને વધારે સારી રીતે વિશ્વાસ વિશ્વાસ અપાવવા માટે અમે તત્પર છીએ.
શું સંદેશ આપવા માંગશો?
અમે અમારા કસ્ટમરોને એક જ સંદેશ આપવા માંગીએ છીએ, તમે જે છેલ્લા પચીસ વર્ષ પર અમારા પર જે વિશ્વાસ અને તમારો અવિરતપણે જે અમારા પ્રત્યેનો એક અભિગમ રહ્યો છે કે જ્વેલરી લેવી તો એનપીજેમાંથી, એ જે અભિગમને અમે વધારે સ્ટ્રોંગ બનાવવા માંગીએ છીએ.
સુરતમાં લોકોની પહેલી પસંદ તરીકે ઉભરી આવેલા એનપીજે જ્વેલર્સ પચીસ વર્ષ તેને પૂર્ણ થતાં કતારગામ ખાતે નવા શોરૂમનો શરૂઆત કરાઈ છે.
Vandana Bhattacharya, chamber of commerce की सीनियर मैनेजिंग कमेटी मेंबर और ग्रुप चेयरमैन हूँ और आज मुझे बहुत खुशी हुई ये एन पी जे ज्वेलर्स के कलेक्शन के जो इनॉग्रेशन है उसमें आते हुए। एक्सीलेंट कलेक्शन है, मैंने पूरा शोरूम घूम के देखा और बहुत ही अच्छा लगा। मैं सभी को शुभकामनाएं देती हूँ कि ये बिजनेस वेंचर बहुत अच्छा रहे और चेंबर में हमारा जो बिजनेस वुमन विंग है, जहाँ पे सारी महिलाएं, बिजनेस करती हुई महिलाएं हैं, उसको मैं यहाँ पे विजिट पे लेके आऊँगी।
जिससे हम इनके बिजनेस को प्रोत्साहन दे सकें। Thank you.
હું સ્વાતિ શેઠવાલા, એસજીસીસીઆઈ વુમન એન્ટરપ્રેન્યોર સેલની ચેરપર્સન વાત કરું છું. અ, સુરત આપણું ડાયમંડ સિટી છે. સુરત એટલે અ, ઘરેણાઓનું શહેર એમ કહેવાય અને હું એઝ અ વુમન એન્ટરપ્રેન્યોર સેલમાં જો ચેરપર્સન હોઉં તો દરેક વુમનને ઘરેણું તો ખૂબ જ જરૂરી હોય છે. અને આ જે એનપી જ્વેલર્સ છે, જે પચીસ વર્ષથી તો તેઓ અ, સુરતમાં છે જ અને ઘરેણાઓ દરેક વુમનને આપી રહ્યા છે, તો એમનું આ શુભેચ્છા વ્યક્ત કરું છું કે એક નહીં, બે નહીં, એવા દરેકે દરેક એરિયાની અંદર એક કે બે શોરૂમ થાય એવી શુભેચ્છાઓ.
આમ કતારગામ ખાતે શરૂ થયેલા એન.પી.જે. જ્વેલર્સના નવા શોરૂમના ઉદ્ઘાટન પ્રસંગે અનેક લોકો હાજર રહેવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટેન News.